નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું. ગઈકાલે આપણે જે સમગ્ર ચર્ચા કરી હતી, ઘણી બધી બાબતો પર જે પ્રકારે આપણે ચર્ચાઓ કરી હતી ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવો રહ્યો માર્કેટનો કારોબાર, જે પ્રકારે ચર્ચા કરી હતી તે પ્રમાણે, અને સાથે જ આજે માર્કેટ ખુલશે ત્યારે કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાને રાખવાની છે, કયા કયા ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેના પર ખાસ ફોકસ રહેશે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. આ સિવાય ગ્લોબલ લેવલ પર પણ શું સંકેત મળી રહ્યા છે, કઈ અસરો છે તેની પર પણ ચોક્કસથી આપણે ચર્ચા કરીશું આ કાર્યક્રમમાં. અને દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં ત્યારબાદ આપ ફોન પર કરી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો સૌથી પહેલાં શરૂઆત કરીએ, ગઈકાલે ઘણી બધી ચર્ચા આપણે કરી હતી તે પ્રમાણે સમગ્ર દિવસ દરમિયાન કેવો રહ્યો માર્કેટનો કારોબાર ગઈકાલે અને હવે આજે માર્કેટ ખુલવાનું છે ત્યારે કઈ ખાસ બીજી અન્ય અસરો કે જે જોવા મળશે?
શું માર્કેટમાં એઝ સચ કહેવા જઈએ તો પોઝિટિવિટી તો એ જ છે કે માર્કેટ ઓલ ટાઈમ હાઈ. આપ જુઓ તો daily market almost all time high છેલ્લા 6-7 દિવસથી આપણને જોવા મળે. 6-7 દિવસ કરતા બી વધારે કહું તો આપણને જોવા મળે છે, બટ પર્ટિક્યુલરલી 6 દિવસની વાત કરું, લાસ્ટ 6 ટ્રેડિંગ સેશન, તો એમાં આપણને એક શુક્રવારનો દિવસને બાદ બાકી કરતા આપણને રોજ એટીએચ જોવા મળે છે, બટ વિથ બ્લેક મારુબુઝો કેન્ડલ. ગઈકાલે પણ માર્કેટે તેજી દેખાડી છે. ઓલ ટાઈમ હાઈ 23,579 રૂપિયા ને 5 પૈસાનો બતાવ્યો છે, બટ અગેન ઓપન થયો છે 570 ને બંધ આપ્યું છે 557 રૂપિયા ને 90 પૈસા. તો ઓલમોસ્ટ એમ કહીએ કે ડોજી વિથ સ્મોલ કેન્ડલ. હવે doji with small candle, that indicates indecisiveness કે ભાઈ, માર્કેટમાં you cannot predict what is going to happen. તો હવે ગિફ્ટ નિફ્ટી સંકેત આપે છે around 90 to 100 points gap up. ગઈકાલે એક વસ્તુ વાત કરીએ તો ઇવન પ્રીમિયમ બી આપણને ઘટતા જોવા મળ્યા, ખાસ કરીને બેંક નિફ્ટીમાં. જે સવારે પ્રીમિયમ હતા એમાં it was a discount. Bank નિફ્ટીમાં at the fag end of the day એ ડિસ્કાઉન્ટમાં બંધ આપ્યું છે. તો સે મિક્સ છે. ક્રૂડ 85 થી ઉપર આવી ગયો છે, which is negative. Data જે આવ્યા છે એ બધા પોઝિટિવ આવ્યા છે, તો મિક્સ રિએક્શન્સ, ઓપિનિયન છે. આગળની ઇવેન્ટમાં વાત કરીએ કે જે માર્કેટમાં કંઈક કરી શકે તો આજે સાંજે, if I am not wrong, આપને વધારે ખબર હશે, પણ મને જે જાણું છું થોડું ઘણું, તો આજે કેબિનેટ કમિટીની આજે મીટિંગ છે, NarendraModi 3.0 જે કહીએ, એમાં આજે કેબિનેટની મીટિંગ છે. પછી જીએસટી છે આવતીકાલે. તો see, many things are coming out or may come out from all these things. શું આવે છે, શું નથી આવતું, એના ઉપર માર્કેટ છે. પણ સીમ્સ લાઈક કે માર્કેટ બહુ આમ, કયા શબ્દોમાં કહું તો, હા, કે નહીં ખબર, આપણે નાના છોકરા હોય, આપણે એને સ્કૂલમાં મોકલવાનું તો આપણે એને જબરદસ્તી મોકલતા હોઈએ છે. એક મા બાપ છોકરાને આમ ઊંઘમાંથી જગાડે, છોકરો કે દીકરી ઊંઘ મતલબ સૂતી હોય, એને ઉઠવાની ઈચ્છા ના હોય ને આપણે જબરદસ્તી એને મોકલતા હોઈએ, એ રીતના માર્કેટ દેખાય છે કે જબરદસ્તી હાઈ બનાવી રહ્યો છે, પણ હાઈ બનાવી રહ્યો છે. તો કહેવાનો મતલબ એ છે કે market is tired, looks like market is tired, and market is making ATH every day. આજે બી ગિફ્ટ નિફ્ટી જે સંકેત આપે છે તો it is an ATH, right? હવે નિફ્ટીમાં ખાસ કરીને જોવા જાઉં તો એમાં મને જે લેવલ દેખાય છે, એક દેખાય છે 640, 700, 760, 780, if I'm not wrong, right? 600, okay, 640, પછી 720, નોટ 700, 720, 640, પછી 720, પછી 800. આ ઉપરના રેઝિસ્ટન્સ મને દેખાઈ રહ્યા છે. સપોર્ટમાં ગઈકાલના લોને, એટલે 23,500 ને હું સપોર્ટમાં ગણીશ, કે મીન્સ એના નીચે જો કન્ટિન્યુઅસ ટ્રેડ થાય તો શક્યતા છે માર્કેટ અગેન 23,420 કે એનાથી નીચે આવવાની શક્યતા દેખાય છે. પણ ગિફ્ટ નિફ્ટી જે રીતના સંકેત આપે છે તો chances are more on the higher side. તો જે લેવલ તમારે ધ્યાન રાખવાનું છે એ મેં આપને કહી દીધું છે. માર્કેટમાં ક્યાંક ઇન્ડિકેટર જે હું યુઝ કરું છું, that is on the negative side, અને પ્રાઇસ જે છે, price is moving on the northward direction. હું નિફ્ટીની વાત કરું છું, રાઈટ? તો પ્રાઇસ અપવર્ડ ડાયરેક્શનમાં છે, પણ મારું ઇન્ડિકેટર છે જેને હું સપોર્ટમાં લઉં છું, that is on the southward direction. So a difference, divergence આપણે કહીએ તો એ આપણને જોવા મળે છે. બેંક નિફ્ટીમાં વાત કરું તો Bank Nifty, yes, it did come out of the range. એક રેન્જમાંથી બહાર આવી ગયું છે અને it is giving us a good signals also. એમાં કોઈ ના નથી. બેંક નિફ્ટી આપણને ક્યાંક એક પોઝિટિવ ટ્રેડ પણ દેખાડે છે. ગઈકાલે જેમ 50,000ની ઉપર ઓપન થયો તો મીન્સ I think 50,205 it open અને ત્યાંથી એક સેલિંગ પ્રેશર આવી ગયું, કારણ કે 50,000ના કોલપુટના પોઝિશન્સ જે પ્રમાણના હતા તો એક સેલિંગ ત્યાં આપણને જોવા મળી ગયું અને that selling brought it down to again 50,000, એટલે 49,990 અને એના પછી it started moving up, right? તો ઓલા જે કોલ રાઇટર્સ હતા એ ત્યાં થોડાક અનવાઇન્ડ થયા અને દેન માર્કેટ ઉપર આવવાનું શરૂ થયું. Gradually it came up and up અને ગઈકાલે Bank Nifty was more strong. પણ બેંક નિફ્ટીએ પણ કોન્સોલિડેશન ગઈકાલે ઇન્ટરડેમાં જ આપણને જોવા મળી ગયું હતું. ખેર, નિફ્ટીની હું એક સેકન્ડ માટે વાત કરવા જાઉં તો નિફ્ટી તો I think so full day was under consolidation. એ પહેલા 75 મિનિટની જે કેન્ડલ બની છે, આપણે 60 મિનિટની વાત નથી કરતા, 75 મિનિટની વાત કરી છે કે 75 મિનિટની જે કેન્ડલ બની હતી એ કેન્ડલની અંદર જ માર્કેટે ટ્રેડ કર્યો છે. હવે it has to cross yesterday's high. That Nifty is giving us an indication. Bank Nifty આપણને સમજો 11 વાગીને 20 મિનિટથી અને 1 વાગીને 40 મિનિટ સુધી, 11:20થી 1:40, that is around 2 hours 20 minute, 2.25 કલાક એક રેન્જમાં Bank Nifty. The range was but natural 50,300 and on the higher side તમે 400 લઈ શકો છો, but basically 385, 380, 385. તો આ 300 ને 380, 80 પોઈન્ટની રેન્જમાં 2 કલાક 20-25 મિનિટ તમને બેંક નિફ્ટી ટ્રેડ થતી જોવા મળી. તો સ્વાભાવિક વાત છે કે ત્યાં ક્યાંક તો કંઈક તો થયું છે. એક તમને ક્લિયર કટ રેક્ટેંગલ જોવા મળી ગયું હતું અને જે બાજુ બ્રેકઆઉટ આપે, again you are having a move on that side and probability of northward direction was more, કારણ કે એ on the lower side નો જે કોન્સોલિડેશન હતો એને બ્રેકઆઉટ કરીને ઉપર આવેલી હતી. આપણે સૌ જાણીએ છીએ, બેંક નિફ્ટી 50,200, 50,300, ખાસ કરીને 50,300, it was a very important resistance, 280, તો આપણે 300 લઈએ છીએ કે this High, it was very important, કેમ કે મલ્ટિપલ ટાઈમ્સ બેંક નિફ્ટી 50,300ના નજીક આવતી હતી, ત્યાં તમને સેલિંગ પ્રેશર જોવા મળતું, સપ્લાય ઝોન આવતું. તો what we say is 50,300 means આજ જે કોન્સોલિડેશન થયો અને as and when it crossed that 380 85, right, 300 નો તો સપોર્ટ હતો, પછી then again it started moving up અને ત્યાંથી it came up to 450. પછી ત્યાંથી again it prepared a flag pennant આપણે કહીએ એ બન્યું અને એક ડિક્લાઇનિંગ ચેનલમાં it started getting consolidation. Again at the fag end of the day, એટલે 2:30 વાગ્યાની આસપાસ, 2:15, 2:30 વાગે કે 3 વાગે આસપાસ, again it gave a breakout of that range, right? A range કહું તો that was 402, કારણ કે it was declining pennant. તો ડિક્લાઇનિંગ પેનન્ટમાં the upper side જ નોર્મલી બ્રેક આપણને જોવા મળતો હોય છે. તો એક વખત 400 ની ઉપર એક ટ્રેડ થવાનું શરૂ થયું તો 390 નું એને સપોર્ટ લીધો છે. 390 did not break, એટલે 380 85 યાદ રાખો. તો it did not break that 380 85. It took support of 390 and then again it started moving up to 439 in future, right? અને હું ફ્યુચરમાં વાત કરું છું કે again it went to 439 અને આજે જે રીતના દેખાડી રહ્યો છે તો every possibility it will open on the higher side. હવે આજે જે હાયર સાઇડ ઉપર આવશે તો what we can expect is, હવે આપણે એ જોવા જઈએ થોડું કે that is more important, right? તો on the higher side, okay, મને જે રેઝિસ્ટન્સ દેખાય છે એક છે 48,000, ના, અહીંયા 50,667. 50,667 એટલે ઇલેક્શનના રિઝલ્ટનો દિવસ, એટલે ચોથી તારીખે જે હાઈ બન્યો 50,667, પ્રોબેબલી ત્યાં સુધી આવશે. એટલે ત્યાં તમને ક્યાંક સપ્લાય ઝોન આપણને જોવા મળે છે. હું કેશમાં વાત કરું છું, કારણ કે બેંક નિફ્ટી ડિસ્કાઉન્ટમાં આવી ગઈ છે, તો this can be taken as a good resistance. તો 50,667 એક રેઝિસ્ટન્સ થઈ જાય છે. Another resistance is 50,709. તો 667 છે એટલે 650 લઈએ તો 650 to 750, આ આપણા માટે એક રેઝિસ્ટન્સ ઝોન બનશે બેંક નિફ્ટીમાં, 50,650 થી 50,750. હવે જે રીતના ગેપ અપ છે, ગઈકાલનો બંધ 473 છે, 100 પોઈન્ટનું ગેપ અપ હોય એટલે આપણે 300 પોઈન્ટ લઈએ તો possibility gap up is 473 plus 300, that is 773, which indicates કે આપણે આ લેવલથી ઉપર ઓપન થવાના છે, રાઈટ? મેં તમને 750 નો લેવલ આપ્યો છે. Now in case if it opens in this range, 650 to 750, Bank Nifty future અહીંયા ઓપન થાય છે, તો આપણે શું કરવું? તો પછી દેખીતી વસ્તુ છે, સ્ટાર્ટિંગમાં જે કેરી કરીને ગયા છે, એક વસ્તુ છે કે બુક પ્રોફિટ આ range, unless until it trades above 750 તો ઓકે, અધરવાઇઝ 1-2 મિનિટ જોવાનું છે. અને તમારે તો એક ડિક્લાઇન થતું હોય, મીન્સ ત્યાં સપ્લાય આપણને જોવા મળતું હોય વ્યવસ્થિત બેંક નિફ્ટીમાં, તો then you have to consider it. Means પહેલી તો વસ્તુ જે થ્રો કરી દેવાની છે. પછી ખરીદવાનું ક્યારે છે? તો ખરીદવાનું સૌથી પહેલા તો આપણે ઇન્ટરડે જે સ્ટ્રેટેજી છે, પહેલા કલાકનો હાઈ લો, એ આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, છે ને છે જ, રાઈટ? તો wait for the support zone. તો સપોર્ટ ઝોન મને જે દેખાઈ રહ્યો છે હાલના તબક્કે ઇન્ટરડેમાં, if I come to some conclusion, તો સપોર્ટ ઝોન બેંક નિફ્ટીમાં મને, okay, got 390 or 380 85. તો 50,380, 50,385 બેંક નિફ્ટી ફ્યુચર, આ આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ ઇન્ટ્રાડે સપોર્ટ ઝોન થઈ જાય છે. Means anything below 400 to 350 can be a support zone. Market ફરી એને રીટેસ્ટ કરવા આવી શકે છે, ફરી આવી શકે છે. પ્રોબેબલી માર્કેટ, મારું ગટ ફિલિંગ જે કહે છે કે શરૂઆતના સેશનમાં એટલે 9:15 થી 10:15, 10:30 માર્કેટ મજબૂત રહેશે. અમારું ગટ ફિલિંગ છે, no technicals, nothing, gut feeling, right? આ વાત ખાસ નોંધી લો. 9:15 થી 10:15, 10:30 સુધી માર્કેટ ક્યાંક થોડીક મજબૂતી દેખાડશે. ઇન કેસ એને નીચે આવવું છે તો પણ ગ્રેજ્યુઅલી નીચે હશે. મીન્સ શરૂઆતનું જે એક ગ્લોબલ ઇવેન્ટ આવવાની છે, that is something different, but in general વાત કરું છું, ક્યાંક મજબૂતી તમને દેખાશે. વન થિંગ, એના પછી માર્કેટ પ્રોબેબલી ફ્લેટ થશે or else may start booking profit. એક વખત પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળી શકે છે. તો એના પછી કઈ રીતના માર્કેટ ટ્રેડ કરવાનું છે, that real time ઉપર જ તમને ખ્યાલ આવશે. તો એઝ ઓફ નાવ, હાલના તબક્કે ઈઓડી ચાર્ટ ઉપરથી બેસીને આપણે વાત કરવા જઈએ તો it is બહુ ડિફિકલ્ટ, પણ શરૂઆતનું જે સેશન છે, લુક્સ લાઈક કે market will be positive in the initial part of the day.
રાઈટ? તો એના અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે બેંક નિફ્ટીમાં બી જ્યારે હું જોવા બેઠો ચાર્ટ, તો બેંક નિફ્ટીના જે કન્સ્ટિટ્યુન્ટ જોવા બેઠો હતો, તો મને કન્સ્ટિટ્યુન્ટમાં મને ઇન્ટરનલ જે કહીએ ખાસ બેંક કે એચડીએફસી બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક છે કે એક્સિસ બેંક છે, કોટક બેંક છે, તો બધામાં તેજી દેખાતી હતી અને તેજીના સાથે સાથે ક્યાં ફીકી તેજી દેખાતી. ફીકી તેજી એટલે કે મીન્સ થાકી ગયેલી તેજી હોય ને એવી દેખાતી. It has got tired. So I don't know who will carry the Bank Nifty on the northward direction. Buying કઈ રીતના આવે છે, શું અનાઉન્સમેન્ટ આવે છે, શું થાય છે. નો ડાઉટ, આજે એક બીજો અનાઉન્સમેન્ટ કરી દઉં કે આજે યુએસ માર્કેટ બંધ છે. આજે યુએસ માર્કેટ ઓપન નહીં થાય, તો એવરી પોસિબિલિટી કે મે બી કદાચ મોટી મુવમેન્ટ આવી જાય. Anything can happen, right? કારણ કે ડોજી બની જ છે. તો let see, real time ઉપર વધારે આને એનાલિસિસ આપણે કરીશું, જોઈશું, then we'll decide કે કઈ રીતનું છે. બટ એઝ ઓફ ટાઈમ જે કેરી કરીને ગયા છે એમને મેં લેવલ્સ આપી દીધા છે નિફ્ટીના, બેંક નિફ્ટીના, બંનેના. તો એ થોડુંક ધ્યાન રાખજો, રાઈટ? અને આપને આપના જે પણ ટ્રેડ્સ લેવાના છે, ખાસ કરીને આપના ફાઇનાન્શિયલ એડવાઇઝર જે સેબી રજિસ્ટર્ડ હોય એમના કન્સલ્ટેશનમાં એમને પૂછીને પછી તમે તમારા ટ્રેડ ઇનિશિએટ કરજો. ક્વાઇટ પોસિબલ આજના તારીખમાં સેક્ટરમાં જો વાતો તો ઘણી બધી ચાલે છે કે ભાઈ, આ સેક્ટર ચાલશે ને તે સેક્ટર ચાલશે. You never know the outcome of the meeting કે જીએસટીમાં શું નક્કી થશે ને આજે કમિટી મિટિંગમાં શું થશે. તો હાલના તબક્કે મને એવું કંઈક દેખાતું નથી. આ keep a watch on Reliance. Reliance એક કદાચ આઉટ ઓફ the box આજે can give you a run. એનું કારણ છે કે see, when the end comes 21st, હવે આ બધા દિવસો આપણા માટે ક્રુશિયલ છે, સ્લીપરી વાળા છે, બરાબર? મેં તમને ગઈકાલે બી વાત કરી હતી કે 18 to 26, be cautious, be cautious. તો કોશિયસ તો આપણને દેખાઈ રહ્યું છે. તો હવે આ 18 થી 21માં, 26માં ક્વાઇટ પોસિબલ રિલાયન્સ તમને એક મોટો મૂવ આપી દે, એચડીએફસી બેંક એક મોટો મૂવ આપી દે, જે તમને નિફ્ટી, બેંક નિફ્ટી બધાને એક વખત તમને મીન્સ આપણે બધાને એક એવી લાલચમાં નાખી દે કે yes, there is no end, there is no end. એક માહોલ એવો બની જાય, બની શકે છે, કારણ કે નોર્મલી આવું બનતું હોય છે. ને હવે 26 તારીખ પછી I don't think so કે બજેટ પછી I don't think so કે એવી સેન્સિટિવિટી કે માર્કેટમાં, મીન્સ અત્યારે આપણે જે ટોપિકને લઈને ઘણી બધી ચર્ચા કરતા હોઈએ છીએ, આપણે એટલે બધા મીડિયા વાળા જે ચર્ચા કરતા હોઈએ છીએ, તો that discussion will be on the table, right? તો I don't think so કે 26 તારીખ પછી that discussion will be on the table. પછી તો રોજ નવા નવા ચેપ્ટર ખુલશે, રોજ નવા ટોપિક આવશે, રોજ એના ઉપર ડિબેટ થશે પછી વગેરે વગેરે. તો કહેવાનો મતલબ છે કે આ 5-6 દિવસમાં જો ઇન કેસ કંઈક વધારે ઉછાળો આવી જાય છે તો please, please, please hedge yourself. Don't open your trade nakedly. ખુલ્લા ટ્રેડ ના રાખતા. માર્કેટ ઓવરઓલ India પોઝિટિવ છે. પોઝિશનલ માટે બી મેં ચર્ચા કરી દીધી હતી. I think એક બે દિવસ પહેલા બી મેં ચર્ચા કરી હતી કે શું છે, શું નથી. યુએસ ડોલર ને રૂપિયાને લઈને બી મેં ચર્ચા કરી દીધી કે ત્યાંના ડોલરને શું થશે ને એની ઇમ્પેક્ટ આપણા ત્યાં શું આવશે. ઇમ્પેક્ટ આવશે, but that impact will be temporary, કારણ કે ડોલર જો વીક થશે તો ફંડ ક્યાં જશે એ આપણે વિચારવાનું છે. આપણે અહીંયા ઘણી વખત ચર્ચા કરીને બેઠા છે. તો that will make our market more strong, but for that, yes, our market is overvalued. એટલો બધો બી ઓવરવેલ્યુડ નથી. એ ચર્ચા હું આ ઇલેક્શનના પહેલા મેં પીઈ ને ઈપીએસ ને બધું કરીને બેઠો છું, રાઈટ? તો અગેન એ રિપીટ કરવાનો કોઈ મતલબ નથી. જૂના એપિસોડ આપ ઓપન કરીને સાંભળી લેજો, આપને ખ્યાલ આવી જશે કે at what EPS or what PE we are sitting અને ક્યાં સુધી આવે તો ચિંતા. એઝ ઓફ now clear નિફ્ટીમાં આપણને 23,000, હું ફ્યુચરમાં વાત કરું તમને સપોર્ટમાં તો 23,500, 490 આ આપનો ઇમિડિયેટ સપોર્ટ છે. એનાથી નીચે 23,300, 200 આ બીજો એક સપોર્ટ ઝોન છે. એના નીચે 23,000, 22,800 ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. તો આ બધા સપોર્ટને ખાસ ધ્યાન રાખીને એટલે કહીએ છીએ આપને કે હજી પણ અમે 22,800 ને કેચ કરીને રાખ્યા છે. We are not taking that 22,800 to 23,000, right? તો please be cautious, hedge yourself. You never know કાલે શું થવાનું છે, રાઈટ? તો બેટર આપણે આપણી મૂડી જો જે બી તમે મૂડી અહીંયા બનાવી છે કે તમારા પાસે છે, એને સાચવી રાખવામાં જ સમજદારી છે. હું એમ નથી કહેતો કે go out of the market, be in the market, કારણ કે ઇન્ફ્લેશન તો વધવાનું છે, ઇન્ફ્લેશન ઘટવાનું નથી. ભલે ઓન પેપર આપણને દેખાય ભાઈ કે 4.7નું 4.6 થાય છે કે 5નું 4.5 થાય છે, that is all a different story, but as far as the practical life જે કન્સર્ન છે એ ખાસ જોવાનું છે. Or else હાઈ સોસાયટીમાંથી તમારે લો ઇન્ફ્લેશન સોસાયટીમાં જઈને આપને રહેવું પડશે, તો જ્યાં તમને ઇન્ફ્લેશન એટલું બધું કદાચ ના નડે, રાઈટ? તો સમયનો અભાવ છે, સિગ્નલ્સ આવી રહ્યા છે. તો આજે જે પણ ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી સ્ટોક માર્કેટમાં. જે અમારા મિત્ર છે, રિલેટિવ્સ છે અને મારા ફેમિલી મેમ્બર છે, એ લોકો ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. નમસ્કાર, જય શ્રી.
આભાર આપનો અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ચર્ચા કરીશું શેર માર્કેટની. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.